સરદાર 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 સરદાર.
કાલીસ ખેલેગા ફ્રી ફાયર.
ખેલે ખેલવાની તું ક્યાં કરે? ઓલો લાડુ નાખે જાતો હું આવ્યું ના
ઈ હવે કાક ભૂંજરા ભાળી ગયો છે વાડીમાં હવે.
પણ જાતો ખરા. તું હું મારી જાનમાં આવ્યો છે? મારે તને હું અલગથી કેવું ના
તો તમે લાડવા વાડલા કાંઈ નથી ખવડાવતા,
આ એ શું ઇજ્જત નથી. હાલો મને જાતો એના
તો હું તો જવા દઉં. લાડવા કાંઈ ખવડાવવાની હું માં.
નકરા ધોયડા તા બાડા લંગડા લુલા
સરદાર
દોડા દોડાયા. મારા હાટુ મન લાગ્યું, મારા હાટુ માંગુ લઈને આયા લાગે.
સરદાર માંગુ સાઈડમાં નાખો, આ કલવા કાક દીપડો ફાડીને આવ્યો.
શું વાત છે? ખૂંખાર જગ્યામાં તમે દીપડો ભળી ગયા? મારે તો જોવું પડશે.
સરદાર ખાલી દીપડાનું એક તો ક્યાં કરો, આખી ફેમિલી છે એની, ઓ છોકરું બધું છે ફેમિલી.
ક્યાં તમે ભળી ગયા? મને લઈ જાઓ તો ખરા. હાલો.
સરદાર પીછે તો દેખો ફેમિલી ઊભી હે.
આને તું દરરોજ આ અમારી પડખે રખડતા હો, તું હું એની વાત કરશું? તું આની ક્યાં આણે? આ તો કાળા રોસડા છે.
હે સરદાર છે તો તમારી રેખા જ તે કાકા કાકા દાદાના ભાઈઓ તો ના ને તમે.
દીપડા જોયા નથી. તમે મારે હારે આયા હોય ને તો પાટલીમાં તમારે હું ઊભો ને એવો વ્યર્થ ન રે. તમારે ઊભી પૂંછડી હોય ને એ વાકી સીધી થઈને જાય, તમને ખબર છે હજી? તમે દીપડા જોયા નથી. તમે મારે હારે આવો, ઊભી વાકી પૂંછડી હોય ને તો તમે ઊભી પૂંછડી કરીને ભાગો એવા છો તમે તેણી.
સરદાર તમારા હમ છે, મને દીપડો દેખાડો. હાલો
પણ જંગલનો રાજા છે, હાલ તને આજ દીપડો બતાડી દો. હાલ
તો હાલો સરદાર.
હાલો સરદાર.
હાલો હાલો, તમને દીપડો આજ બતાડી દો. હાલો. અને આ ગોળગાળો છે, તમે ગોળગાળો કોઈ જોયો? આ બધો ગોળગાળો છે, તમે કોઈ દિવસ જોયો છે? હાલો તો હવે તમને દીપડો બતાડું.
સરદાર હું થાકી ગયો છું.
થાકી ને તું હેઠું ઉતર. હાલ હાલ
દીપડો આવે એટલે તમે પેલા રહેજો આગળ, આગળ ઉતરો.
તું પેલા આમાં ઘર લા મને તું પછાડી કાંઈ કરતા રે. આમાં ઘોર ને કડખમે આ બધા હાલત આવે છે. આ બધું જંગલ છે બટા, આ જંગલ.
સરદાર પાણી પીવું છે.
એ પાણી આયા આયા પાણી સુવિધા નથી. આ દીપડાની રાડ બહુ છે. હાલ બચ્ચે.
સરદાર દીપડો તો જોવા ન મળ્યો, દીપડો મૂતરો હોય એ તો દેખાડો.
હા હા, પણ તમે હવે આ નળ ચડશો ને એક હવે એ તમને દીપડો બતાડશે.
હા
આ આ હાવ ખોટી નો સા.
આ સરદાર માં લેવાનો.
ખોટી નો છે તો હું કામ આવ્યો તમારે રે?
આ તો તે તે તમે કીધું આ ઢોળો સડો કેટલા એવા ત્રણ ચાર સડાઈ નાખ્યા તો એક દીપડો એને બતાવણો.
તો આને જોવો ને દીપડો.
કાંઈ ન જોઉં,
હાલો મને જા કરે. હાલો મને હાલ.
નથી જાવ.
દીપડો જોવો ને તો મારે રાવણ તારે વહીવટ નહીં કરવાનો વધારે તારે.
હા.
હા.
બોલમાં વધારે હવે.
સરદાર હમું નહીં બોલવાનું. એ પગાર શેનો આપે?
હા હાલો, તમે દીપડો જોવો ને, હાલો.
હાલો દીપડા લીંદા બતાડે. હાલો
હાલ હાલ, તારે બહુ દીપડો જોવો ને, આગળ છે વાકડિયા, તારા વાકડિયા બધા.
સરદાર યારું સરદાર યારું કપડા કાઢીને વહી ગયો.
હા
આ એનું પાટલું ટી શર્ટ ને આ એની સડ્ડી.
લે, હા વાહ, એરું ખરો લાગે તારા દાદુ.
તો
હાલો હાલો, એરું ગયો મેં, તમે દીપડો જોવો ને, હાલો હાલો.
સરદાર ભાગો ટવડી જાય.
એરું છે ને એને કપડા પહેરવા, હાલો.
એને પકડો ને કે ગામની વેલ્યુ
હા હાલો હાલો હાલો, દીપડો બતાડું અમને. આમ જો,
હવે ગામ આવી ગયું. હું વાતું કરે કઈ જજો આ તો સરદાર સરદાર કરતો તો એટલે
હું છે તારે? હે, તાર દીપડો જોવો છે ને?
કે સરદાર હવે જાઓ જો આ જોઉં છે.
તે દીપડો જોવો ને તો અહીંયા હેઠું ઉતરે. આમ જો, તારે સામું આવે ને તો તારે મને કેવું જા ને આમ જો હેઠું ના આવે ને તો તારો પગાર આમ જો આજથી ડબલ કરી નાખું તો તારે મને કેવાનું.
હા
બોલ હાલ.
હા વાંધો નહીં.
ભાગો, તમારો બધો દીપડો છે ને, તમે કેનો તનું હે મને મૂકે તું.
સરદાર દીપડો.
લે લે, ઉભો રે ઉભો રે ઉભો રે, આ ઉભો કરેલા, આ મરી ગયો, ઉભો કરેલા.